D N T V, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓનું વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે માર્ગદર્શન સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી આધ્યાત્મિક શાળા ખાતે વિદાય સમારોહ તેમજ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિદ્યાર્થીઓને કંપાસ બોક્સ સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે બાળકોને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, શર્મિષ્ઠા સોલંકી સાથે પ્રાથમિક શિક્ષક સમિતિના અધિકારીઓ અને સ્કૂલના આચાર્ય, ટીચર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જ્યોતિ. हिम्मत हर कदम अपने हाथों किस्मत लिखने आज चले हैं हम, बंदे हैं हम उसके, हम पे किसका जोर, उम्मीदों के सूरज। ખૂબ ખૂબ આભાર. એક ઉત્સાહ, શુભેચ્છા, ભગવાન
રહ્યા છે ત્યારે આ બાળકોને કોઈ જાતની કમી ન પડે, કોઈ જાતની તકલીફ ન પડે અને કોઈ
नहीं कोई गम, बंदे हैं हम उसके, हम पे किस I can do, એને હંમેશા યાદ રાખો, ક્યાંય ભૂલો. અને આ તમામ વિદ્યાર્થીઓએ ખૂબ હાર્ડવર્ક કર્યું છે. બહુ મોટી જવાબદારી અદા કરી રહ્યો છે ભણવાની અને ઘર- ઘરની.
બાળકોની ચિંતા કરતા હોય છે અને જેમણે હમણાં પોતાનું દ્રષ્ટાંત આપ્યું કે એમના માતા પિતાએ પણ ખૂબ મહેનત કરી છે અને ખૂબ મહેનત કરીને અહીં આગળ આજે દસમા ધોરણના બાળકો એક્ઝામ આપી રહ્યા છે, પણ સૌથી વધારે કોઈએ ચિંતા કરી હોય, સૌથી વધારે જેણે કોઈ દિવસ ઊંઘ
એ પ્રમાણે કે કેટલી નાની નાની તમે પરીક્ષામાં જશો, કેવી રીતે જશો, શું લઈને જશો, ટ્રાન્સપરન્ટ. बातों में मुख वो है जो हरि नाम का सुमिरन किया करे। હાર્ડવર્ક કર્યું છે. ચૌહાણ દીપ્તિ, વંશારામ મિત્તલ.
છે. આપણે સૌ સ્વાગતમાં જોડાઈએ. સ્વાગત કરશે પ્રજા, બુક આપી સ્વાગત કરશે વાસુ. આપણો જ પ્રસંગ તો આપણી તાળીઓમાં કચાસ કે કરકસર ન હોય. નવીનસિંહ સરને આવકારીએ છીએ. સર, તમે તેનો સહજ સ્વીકાર કરશો.
પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા બાળકો આ શાળામાં બે ત્રણ વસ્તુ તમને બેટા મારા તરફથી બી ટીપ આપીશ. નવીનસિંહે ઘણી બધી ટીપ આપી છે એમના.
પિતાની છત્રછાયા ન હોવા છતાં મયુર ઘરની પણ જવાબદારી નિભાવ.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મારા બાળકો પ્રથમ વખત દસમા ધોરણની એક્ઝામ એટલે કે એસએસસીની એક્ઝામ આપવા જઈ રહ્યા છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો અમારો એક નાનો પ્રયાસ, બાળકોને સારું શિક્ષણ આપીએ છીએ અને સારું શિક્ષણ આપવા સાથે બાળકોને સારી એક્ઝામ જાય એના માટેની ચિંતા કરવા માટે આજનો આ પ્રયાસ હતો. એના માટે અમે શિક્ષણવિદ નવીનસિંહ જેતાવત અમારી વચ્ચે ઉપસ્થિત હતા, જેઓએ માર્ગદર્શન આપ્યું. સાથે સાથે અમારા તરફથી બી થોડું ઘણું નાનું મોટું માર્ગદર્શન બાળકોને પૂર્ણ કરવામાં આવ્યું છે. સાથે બાળકો ખૂબ સારું આગળ વધે એના માટેની હંમેશા ચિંતા કરતી અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એ આવનાર દિવસોમાં અગિયાર અને બારમું ધોરણ પણ ચાલુ કરે એના માટેની પણ ચિંતા અમે કરી રહ્યા છે. એના માટેની પણ જે તૈયારીઓ કરવાની છે એની બી અમે અમારી તૈયારી કરી રહ્યા છે. પણ સાથે સાથે આ બાળકો ખૂબ સારી માત્રામાં પાસ થાય, આગળ વધે એના માટે બાળકોએ જે અત્યાર લગી અભ્યાસ કર્યો છે એ અભ્યાસ એડે ના જાય અને એના માટે એમના માર્ગદર્શનમાં ક્યાંય કમી ના પડે એના માટેની આજની આ તૈયારીમાં બાળકોની વચ્ચે ઉપસ્થિત રહી અને બાળકોને જે અમારે અમારા તરફથી માર્ગદર્શન આપવાનું હતું એ માર્ગદર્શન આપ્યું છે. એક કીટનું વિતરણ કર્યું છે, જે કીટની અંદર એમને ટ્રાન્સપરન્ટ પેડ અને ટ્રાન્સપરન્ટ જે કંપાસ બોક્સ હોય છે એ આપવામાં આવ્યો છે, જેના કારણે બાળકોને એક્ઝામની અંદર કોઈ વસ્તુની કમી ના પડે. સાથે સાથે એમને માર્ગદર્શનમાં અમે કહેવામાં આવ્યું છે કે એમની જે રિસિપ્ટ છે એ રિસિપ્ટ બી સાચવીને રાખે, રિસિપ્ટની ઉપર કોઈ જાતનું લેમિનેશન ના કરે. સાથે રિસિપ્ટની અંદર આપના માધ્યમથી વડોદરા શહેરના બધા જ બાળકોને કહેવા માગું છું કે રિસિપ્ટને કોઈ લેમિનેટ ન કરાવે, એની અંદર સહી થતી હોય છે, એની અંદર પુરવણી લખાતી હોય છે, તો એ રિસિપ્ટને બી જાળવીને રાખવી એ પણ એ બાળકોને શીખવાડવામાં આવ્યું છે. બાળકો આગળ ખૂબ વધે એના માટેના પ્રયાસો આજના દિવસે આ ચાર સ્કૂલોની અંદર અમારા દસમા ધોરણની એક્ઝામ ચાલુ થઈ રહી છે, ત્યારે ચારે ચાર સ્કૂલોની અંદર જઈને વારાફરતી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. પ્રથમ અમે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીથી આ શાળાની અંદર આ કાર્યક્રમની શરૂઆત કરી. આભાર.